દિલ્હી કાર વિસ્ફોટમાં આતંકવાદીઓની ડી ગેંગ અંગે એજન્સીઓ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. કાર બ્લાસ્ટ કેસમાં ફરીદાબાદ ટેરર મોડ્યુલ સાથે તાર જોડાઈ રહ્યા છે. આ કેસમાં પાંચ ડોક્ટરના કનેક્શન અંગે પણ તપાસ થઈ રહી છે, જેમની તાજેતરમાં જ ધરપકડ કરવામાં આવી છે. આજ મુદ્દે સહયોગી વિજય જોડાઈ ગયા છે મારી સાથે. વિજય, તાજેતરમાં જે આતંકીઓ પકડાયા છે એ આતંકીઓ ઘણા બધા ડોક્ટર છે, એટલે એક એ કનેક્શનની પણ તપાસ કરવામાં આવી રહી છે, સાથે ફરીદાબાદ ટેરર મોડ્યુલ અંગે પણ તપાસ કરાઈ રહી છે. શું માહિતી સૂત્રો પાસેથી મળી રહી છે?
ફરીદાબાદ ટેરર મોડ્યુલ જે છે એ આંતરરાજ્ય અને આંતરરાષ્ટ્રીય કનેક્શન ધરાવે છે અને તેની અંદર આતંકવાદીઓની ડી ગેંગ એટલે કે ડોક્ટર ગેંગ, જે વ્હાઇટ કોલર ટેરર મોડ્યુલનો પર્દાફાશ કર્યો છે એજન્સીઓએ, કારણ કે gujarat, હરિયાણા, જમ્મુ કાશ્મીર અને ઉત્તર પ્રદેશ આ ચાર રાજ્યોમાંથી આ ટેરર મોડ્યુલનો પર્દાફાશ થયા બાદ રાજધાની દિલ્હીની અંદર જે વિસ્ફોટની ઘટના બની હતી તેની અંદર આ ડી ગેંગના તાર એકબીજા સાથે સીધી રીતે સંકળાઈ રહ્યા છે. તે દિશામાં કેન્દ્રીય એજન્સીઓ તપાસ કરી રહી છે. આપણે એ સમજીશું કે આખરે આજે ડી ગેંગમાં કોણ કોણ સામેલ છે ને તેમના તાર કઈ રીતના સંકળાઈ રહ્યા છે. તો આ સમગ્ર ડી ગેંગ છે, ડી ગેંગની અંદર એક મહિલા ડોક્ટર પણ સંડોવાયેલી છે અને તેની ધરપકડ પણ સાત નવેમ્બરના રોજ એજન્સીઓએ કરી લીધી છે. તે મૂળ લખનૌની છે, પરંતુ ફરીદાબાદની અલ સલાહ જે યુનિવર્સિટી છે ત્યાં એ અભ્યાસ કરાવે છે. એનું નામ છે ડોક્ટર શાહીન શાહિદ. એ જે ડોક્ટર શાહીન શાહિદ છે એ ડોક્ટર મુઝમ્મિલ શકીલ કે જેની ધરપકડ કરવામાં આવીને ઓગણત્રીસો કિલો આઈડી જે વિસ્ફોટ વિસ્ફોટક જથ્થો જે જમ્મુ કાશ્મીર અને હરિયાણા પોલીસે જપ્ત કર્યો હતો એની ખાસ મિત્ર છે અને બંને એક જ કારમાં સવારી કરતા હતા. તે દરમિયાન આ જે કાર છે એ ડોક્ટર શાહીન શાહિદના નામે હતી અને એમાંથી એક પિસ્તોલ જપ્ત કરવામાં આવી હતી અને તેના આધારે કાર્યવાહી કરવામાં આવી છે. પરંતુ એજન્સીઓ દ્વારા આ સમગ્ર જે રેકેટ છે, જે ટેરર મોડ્યુલ છે, એની અંદર શાહીન શાહિદની શું ભૂમિકા છે તેને લઈને વધુ તપાસ કરી રહી છે ને એટલા જ માટે હજી સુધી તેની કોઈ પણ પ્રકારની સંડોવણી સંદર્ભે કે ઓળખ સંદર્ભે કોઈ જાહેરાત એજન્સીઓ તરફથી નથી કરાઈ. પરંતુ સૌથી પહેલા ઘટનાક્રમની અંદર જોઈએ તો આ ડી ગેંગની અંદર સૌથી મોટો પર્દાફાશ ત્યારે થયો કે ડોક્ટર આદિલ રાથર, જેની સહારનપુરમાંથી ધરપકડ કરવામાં આવી. આ જે અગાઉ અનંતનાગની અંદર ગવર્મેન્ટ મેડિકલ કોલેજની અંદર રેસિડેન્ટ ડોક્ટર હતો. ચોવીસ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ રાજીનામું આપ્યા બાદ આ જે ડોક્ટર આદિલ છે, જે આતંકી, એ આતંકી ઉત્તર પ્રદેશ ભાગી આવ્યો હતો. જો કે અગાઉ શ્રીનગરની અંદર જૈશે મોહમ્મદના પોસ્ટર લગાવવાના કેસમાં તેની પોલીસે ધરપકડ પણ કરી હતી, જેને કારણે એ સમયે તણાવ પણ વધ્યો હતો. ત્યારબાદ એ સહારનપુરની અંદર મેડિકલ એક્સપર્ટ તરીકે કામ કરતો હતો.
ચાર ઓક્ટોબરના રોજ એક સ્થાનિક મહિલા સાથે તેને નિકાહ કર્યા હોવાની વિગતો પણ સામે આવી છે. ત્યાંથી તેની ધરપકડ થયા બાદ એનું જે લોકર હતું, જે અનંતનાગ મેડિકલ કોલેજની અંદર, એના લોકરમાંથી એકે ફોર્ટી સેવન રાઇફલ મળી હતી ને ત્યારબાદ તપાસ વધુ તેજ થતા એના અલગ અલગ કનેક્શન ખુલ્યા અને ત્યારબાદ એનું સીધી જ રીતનું કનેક્શન ડોક્ટર મુઝમ્મિલ સાથે ખુલ્યું, જે ફરીદાબાદની અલ-ફલાહ યુનિવર્સિટીની અંદર અભ્યાસ કરાવતો હતો. સાડા ત્રણ વર્ષથી ત્યાં રહેતો હતો. જોકે તેણે જે વિસ્ફોટક છુપાવ્યા હતા એ ત્રણ મહિના પહેલા જે ઘર ભાડે રહ્યું લીધું હતું. તેની તપાસની સાથે ગુજરાત એટીએસે પણ સાત નવેમ્બરના રોજ એક વિસ્ફોટક ખુલાસો કર્યો, જેની અંદર આઈએસકેપી સાથે સંકળાયેલો અને મૂળ હૈદરાબાદનો ડોક્ટર અહેમદ મોહિદ્દીન કે જેની ધરપકડ કરવામાં આવી, જે એરંડાના ઝેરમાં બીજમાંથી ઝેરી રાસાયણિક પ્રક્રિયા કરીને ઝેર બનાવવા માટેમાં માહેર હતો. ચીનમાં એમબીબીએસનો અભ્યાસ કર્યા બાદ પરત આવ્યો હતો અને તેની સાથે ઉત્તર પ્રદેશના શામલીના વતની જે હતા બે આતંકીઓ એ પણ સંડોવાયેલા હતા કે જેઓ દિલ્હીની અંદર આઝાદપુર મંડી હોય કે લખનઉ આરએસએસ કાર્યાલય હોય કે અમદાવાદનું નરોડા ફૂડ માર્કેટ હોય, એ તમામની બે મહિનાથી રેકી કરતા હતા. એના પુરાવા પણ એટીએસને હાથ લાગ્યા છે. એ પણ ડોક્ટર છે, એટલે ડી ગેંગમાં સંડોવાયેલા છે કે કેમ એ ચાર રાજ્યો સંદર્ભે ચાલતી જે સંયુક્ત તપાસ છે તેની અંદર પણ અત્યારે કેન્દ્રીય એજન્સીઓ એ રડાર પર લીધો છે. સાથે સાથે આજે ફરીદાબાદ ટેરર મોડ્યુલનો પર્દાફાશ થયા બાદ આનંદ ફાનંદની અંદર એવું કહેવામાં આવી રહ્યું છે કે ડોક્ટર ઉમર મોહમ્મદ કે જે અત્યારે કાર વિસ્ફોટ થયા બાદ માર્યો ગયો છે, એ પણ મૂળ જમ્મુ કાશ્મીરનો વતની હતો અને એ પણ અનંતનાગની અંદર રેસિડેન્ટ ડોક્ટર તરીકે કામ કરી ચૂક્યો છે. એટલે ડોક્ટર મુઝમ્મિલ સાથે તેના તાર સીધી રીતના સંકળાયેલા છે. એ પણ અગાઉ અહીંયા ફરીદાબાદની યુનિવર્સિટીમાં કામ કરતો હતો. એટલે ડોક્ટર ઉમર, ડોક્ટર મુઝમ્મિલ ને ડોક્ટર શાહીન શાહિદ, આ ત્રણ ડોક્ટરો છે એ એક જ યુનિવર્સિટીની અંદર સાથે સંકળાયેલા છે. તો ડોક્ટર અહેમદ મોહિદ્દીન મૂળ હૈદરાબાદનો અને એ પણ ડોક્ટર છે ને સાથે ડોક્ટર આદિલ કે જે ડોક્ટર મુઝમ્મિલનો ખાસ છે. એટલે આ ડી ગેંગ છે, ડી ગેંગનું સંયુક્ત રીતે કનેક્શન એકબીજાને સાંકળી રહ્યું છે ને એટલે જ એ દિશાની અંદર કેન્દ્રીય એજન્સીઓ તપાસ કરી રહી છે. ડોક્ટર ઉમરના જે માતા પિતા અને બેન છે તેની અત્યારે પોલીસે અટકાયત કરીને ડીએનએ સેમ્પલ માટે પ્રયાસ હાથ ધર્યા છે, તેના નમૂના લેવાઈ ચૂક્યા છે. સાથે સાથે અન્ય દિશાઓની અંદર પણ તપાસ ચાલી રહી છે, જેના અંદર જે આ અલ-ફલાહ યુનિવર્સિટી જે આ આતંકીઓના જે કેન્દ્ર તરીકે પ્રસ્થાપિત થતું હાલ જઈ રહ્યું છે, એ યુનિવર્સિટીની ઘેરાબંધી કરવામાં આવી છે અને અંદાજે હજારોની સંખ્યામાં સુરક્ષા કર્મીઓ તૈનાત કરવામાં આવે છે. એજન્સીઓ દ્વારા યુનિવર્સિટીની અંદર તપાસ ચાલી રહી છે. સાથે આ જે ડોક્ટરો ક્યારથી અહીંયા ભણાવતા હતા, કેટલા લોકો સાથે તેમના સંપર્કો હતા, તેને લઈને પણ આ ફરીદાબાદની અંદર અલગ અલગ વિસ્તારોની અંદર એજન્સીઓએ દરોડા પાડ્યા છે. કેટલીક મસ્જિદોની અંદર પણ હાલ એજન્સીઓ દ્વારા તપાસ કરવામાં આવી રહી છે. જોકે આ જે દિલ્હી બ્લાસ્ટની જે ઘટના બની તેની અંદર કહેવાય છે કે ફરીદાબાદ ટેરર મોડ્યુલ એક્સપોઝ થયા બાદ આ જે ડોક્ટર ઉમર છે એ ત્રણ પૈકીનો એક વોન્ટેડ હતો, એ ત્યાંથી કાર લઈને ભાગ્યો હતો અને બહાદુરગઢ બોર્ડરથી દિલ્હીમાં પ્રવેશ્યો હતો. એટલે આશંકા પ્રબળ બને છે કે એ જે કારમાં તેની ઓળખ થઈ છે જે એજન્સીઓના સૂત્રો અનુસાર એ ડોક્ટર ઉમર જ હતો અને એટલે એટલે જ એ દિશાની અંદર હાલ વિવિધ તપાસ ચાલી રહી છે. પરંતુ હવે જોવાનું એ રહેશે કે સંયુક્ત રીતે ચાલતી ચાર રાજ્યોને સાંકળતી આ તપાસની અંદર શું કોઈ મોટા વિસ્ફોટક ખુલાસા થઈ શકે છે કે કેમ.
જી વિજય, આભાર આપનો. એટલે આજે ડી ગેંગ છે, ડી ગેંગના કનેક્શન અંગે અત્યારે તપાસ હાથ ધરવામાં આવે છે. ફરીદાબાદની અલફલાહ યુનિવર્સિટી સાથેનું કનેક્શન પણ સામે આવ્યું.